હા, ફેરી ફેરી દ્વારકા બતાવ્યું, અમરધામ બતાવ્યું, બધું કરી ઘોડાથી ફેરવી જન્મ દિવસ ઉજવ્યો, ઘરે લઈ ગઈ. પછી મારે શું જોવું?
કઈ નહીં.
બધું વિચારી લીધું. રમત કાંઈ ફરવાનું બંધ કરી દીધું. પૂરું છેલ્લું હતું અમર ભગવાન દર્શન કર્યા. 2 વર્ષ થાય તો ફરવાનું નામ ન લો. ખાટલામાં બાઈને ભગવાન મારા કરું આ જિંદગી વહી ગઈ. માં મને આવતે ભગવાન આ દરબાનો અવતાર ન દે તો
એવું ન હોય બા, બધા અવતાર સારા જ છે.
હા
આપણે ઈ અવતારમાં સારા કામ કેટલા થાય ને ઈ કરવાના.
હા ઠીક અવતાર જો.
હા, એવું વિચારવાનું નહીં, એવું બોલવાનું નહીં.
હા હા
જો હંમેશા સારું બોલવાનું અને સારું વિચારવાનું.
હા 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 બેન,
હો, આપણે ગમે એટલું ખરાબ બોલીએ તો આપણો જે સમય હોય ફરે.
હા હા, એમ તો ભગવાન તો જીવ તારી આગળ આવ્યો છે, માનવ અવતાર ન દેતો.
ભલે માણસનો અવતાર આપે, પણ માણસના અવતારમાં મને સારા કામ કરવાની શક્તિ આપે.
સારા કામ કરવાનું મને શક્તિ છે.
હા, બસ એમ હું સારી વિચારી શકું, સારું બોલી શકું, સારા કામ કરી શકું, એવું માગવાનું ભગવાન પાસે.
હા હા, સારું કામ. હા હા,
પીઓ લાડો લઈ લે તને.
એમ
તમે ખરાબ વિચારો તો તમારું મગજ ખરાબ થાય.
હા
સારું વિચારવાનું, ભગવાનનો આભાર માનવાનો કે હું રોડ ઉપર હોત આવા વાવાઝોડામાં, વરસાદમાં, પવનમાં કોઈ નો આડું આવે,
હા, કોઈ મોડો આડો ન આવે, કોઈ ના પૈસા લઈને ભાગી જાય,
કોઈ ઘરમાં ન લઈ જાય, કોઈ ખવડાવે પીવડાવે નહીં, કોઈ ગોદડું ઓઢાડે નહીં, કોઈ પૂછવાય ન આવે ખાધું હે નથી ખાધું.
પૈસા લઈને ભાગે.
બરાબર? તો એના કરતા ભગવાન તમારો આભાર કે મને સારી જગ્યાએ થોડાક દી હારો ખરાબ બધું ભોગવવું પડે.
સારી જગ્યાએ ભોગવીશું.
હો,
મને બાઈને રાખજે, બીજું હું કરી કે કાંઈ નથી. હા હા, પણ મને ખાટલો બાઈને, મને અંદર છે માથું કરે.
એ બા વરસાદ છે ને,
એ તો મને ખબર, હું કાંઈ ગાંડી છું? તડકો નીકળે એટલે ભાઈ ને. હા એમ તમે તો અહીંયા આવો છો ને, તમારે મેળે ખાટલો લઈ જજો. પાવ પાવ વાળા કોઈ નહીં લઈ દે, તમે જ લઈ દેજો, મને ખબર છે.
હા, હું લઈ દઈશ.
હા, તમે જ ખાટલો આ બે કઢીને લઈ દેજો. પાવ પાવ વાળા કોઈ ભલા નહીં થાય. કહી દો ને આમ કેટલા છે. હા
જો વરસાદ આવવાની તૈયારી થઈ ગઈ છે, હવે ધીમે ધીમે હાલતા હાલતા વા ખુરશીમાં બેહો.
હા હા હા, બેન, આ બીજા એમ ન કરાય આમાં.
હો, જાઓ. હા, પલળો ને તમે તો શરદી થાય, માંદા પડો, તાવ આવે.
હા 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 બેન, આ બીજા એમ ન કરાય. હા બેન, આવજો બેન પાછા.
હું અહીંયા જ છું હજી હો.
હા હા,
અહીંયા અંદર ખુરશી નાખીને બેહો તમે હો.
હા બેન, લઈ લ્યો.
જાઓ,
મારે હું લઈ જાઉં છે બેન, કાંઈ નહીં, રામના ભૈયા હા, જો કોઈને કઈ નહીં આવે, જો કીધું કોઈને કઈ નહીં.
કોઈને કઈ ભેગું ન આવે બા,
હા, જો
તમારે ન આવે, કોઈને ન આવે. હા, ગમે ઓલું રજવાડું હોય ત્યાં પડ્યું રહીએ, કોઈને આવે ભેગું?
જો
એકલા જ જાય, હારે કાંઈ ન આવે.
એટલે
એનું કર્મ આવે હારે.
જો હા કરો.
માં ખુરશી ખુરશી હરખી કરી નાખો તો અક્ષય પલળો નહીં હો.
હા હા બેન, ખુશ રહેજો. હા બેન,
જો માં આવી જાવ ઓલી ખુરશી, જાઓ પવનમાં વયા જાવ શાંતિથી.
હા હા,
એ રમે છે બા.
આ તમારું આપણું જેનું હશે બાઈને કાટલો મને ખબર છે ને આમાં કેટલા છે, એટલે તો હું તમને પગે રાખી
એ બે ને બબ્બે નાખું તો એક દેખાવ એટલે.
યા રોશન બાકે બે ને એક એક નાખું તો ગોથલીએ મારતી જાવી કે.
આ રાખી દેવાનું. તમને તડકો નીકળે ખાટલો ભાઈ, તમે કાઢો કાઢો નહીં, મને ખબર છે. ભગવાન રાજી છે.
આપડા તોફાન વધી ગયા હોય ને એટલે ને
ના, તોફાન નથી કરતી. ભગવાન ઉપર વાળો મને મારે લંગડીને મારા ખાટલે છાનું બેઠી હું, કોઈ ન બોલાવું.
બસ એવું ન બોલે. હા એવું
જો બેન છે ને કોઈ પાસે પૈસા નથી માંગવાના,
હું ક્યાં પૈસા હા, પૈસા ના
નહીં, મેં લાઈવમાં જ જાહેર કરી દીધું છે, પૈસા નહીં, તમાકુ નહીં,
બરોબર છે?
ના પૂછો બેન, કોઈ માગ્યા પૈસા?
પૈસા બાપે જ ક્યાંક નાખ્યા હોય, ક્યાંય ન વ્યા ગયા હોય.
લાઈવમાં જાહેર જ કરી દીધું છે મેં.
ઓલા નિકાવાથી હિતેશભાઈ ની ભત્રીજી ની આવ્યા હતા, એના પાકીટમાં 100 રૂપિયા કાઢી લીધા હતા ને તમારે.
ના ના, મેં કાઢ્યા નથી.
મારી
બસ કોઈને નહીં આ બાજુ કોઈને લેવાનો જ નહીં.
તમને નહીં, કોઈને લેવાના નહીં, કોઈને પૈસા કોઈને આપવાના નહીં.
ખાનું ખાટલે હા, આપવા નહીં, જો આપવાના નહીં, લેવા નહીં.
હા, ઈ ઘોડાવાળી રાખજો, તમારા બાપે નો ક્યાંય નાખ્યો હોય તો તમે જોતો જોરો ને જોર છે, જેવી તેવી ના નથી.
કેમ ને? હા, જો જો જો, હું તને હમ ખાઉં છું, અમરમાં હમ. કોઈનો રૂપિયો નહીં લેવાનો અને કોઈને દેવાના નહીં, કોઈને આપવાના નહીં. બસ અમરમાં હમ ખાતા, બસ.
આમ કોઈને નથી ખાવા, પણ કોઈ પાસે માગવાના નહીં, કોઈને દેવાના નહીં.
હા બસ.
અને કોઈને
પૈસા ખોવાઈ ન જાય ને પલળી ન જાય ને, એટલે અહીંયા બાને દ્યો, એ કબાટમાં લોકમાં મૂકી દે.
બાને તમે મારો ખાટલો કાઢો ને તમને જ દેવાના, કારણ કે તમારા છે, મારા નથી.
મારે નથી જોતા, પણ આ વરસાદના પલળે ખોવાય, પછી તમે રાયડું દેકારા કરો.
ઝલેરિયા
કોઈ ફાડી નાખે તો મારી જવાબદારી નહીં.
અમારે નથી જોતું કાંઈ, પણ તમે ભેગા ને ભેગા ફેરવો, ક્યારેક પલળે, ફાટે, ક્યાંક આડાવડા મુકાય, ખોવાઈ જાય, પછી આખો આશ્રમ માથે નથી લેતા અડધી રીતે, મારા પૈસા ગોતી દ્યો ગોતી દ્યો એમ.
પડશે હવે.
એટલે ઠેકાણે હાંચવીને લોકમાં મૂકી દેવાના, બધાયના લોકમાં જ મૂક્યા છે.
જો બેન, મારે આગળ મહેમાન આવે તો કાંસી જાઓ.
અહીંયા બી
ઈ ભલે એ કોઈ વાંધો નથી, પણ કોઈ પાસે પૈસા નહીં માંગવાના હો.
ના નહીં, ભગવાન અમર માના હમ.
બારિશ આ રહી હે, ઇધર આજા.
જો મેં તને વાદો કર્યો છે, અમર માના હમ, બસ.
આમ નથી ખાવા આપણે,
ના બસ, કોઈના જય શ્રી કૃષ્ણ કરે, જય શ્રી કૃષ્ણ, બસ બસ, હા એમ બસ.
બસ બધાને જય શ્રી કૃષ્ણ કહેવાય. હા
હા ના બસ, વાદો કર્યો અમર માના,
હા.
રાખો ને બા, વાસક આવે પાણી ના બધું પલળે.
અમર માના હમ, બસ. હા ના ના બેન, બેન પછી અઠવાડિયા પછી.
નકરે રાખી દઉં.
હા.
હા.